મારું નામ ભરત એમ રાજપૂત છે આ બને અમે રામનાથપરા શેરી નંબર અગિયાર માં મારું એક મકાન છે ત્યાં મારી ગાયું મારું ગોડાઉન છે ત્યાં અમે પ્રયાગરાજની ટિકિટ બુક કરતા હતા ઇયસાજુની શેરીમાંથી ગાળા ગાડીનો અવાજ આવ્યો એટલે હું બહાર નીકળો બહાર નીકળો હતા રાહિલ ને એના ભેગા બે ત્રણ જણા બીજા હતા મેં ગાળો બોલવાની ના પાડી કે ભાઈ અહીંયા ગાળું બોલ માં અહીંયા બહાર રહી બધા રહેતા હોય રાત્રે અહીંયા ન બોલ તારે શું છે કરી ને કે તારે શું છે ભાઈ એવું ન બોલાય તો કે તું ઉભો રહે હમણાં આવું છું પછી અમે ટિકિટ બુક કરાવી કાંઈ નથી અમે બધાય છૂટા પડી ગયા પછી હું યાર શું અહીંયા મારા જયરાજ પ્લોટે ઘરે આવું ત્યાં મારી ગાડી પાર્ક કરી હું બાથરૂમમાં ગયો ઉપર બધું બંધ ચાલુ કર્યું અને ત્યાં ઉપરથી એવા જ આવ્યું હતું પાણાના ઘા કરીને આમથી ગયા પછી પાછા આમથી આગળનો ગાચ પડીને ગયા બરાબર પાંચેક જણા હતા ત્રણ તો એ આમાં હારે હતા અને બે હવે સાઈડમાં બે નંબરનું બધુંય દારૂ પાવડર પૂરી બધાને ખબર છે એમડી ને ખબર પોલીસ ચોપડી ચૂક ચડી ચૂકેલા જ બધા હવે માંગ ન્યાયની છે કે આને ભાષાના કાગળિયા કરે છે અમને એમ થાય કે ના પોલીસ છે